શિથોલની શ્રી શાસ્ત્રી વિદ્યાલય ખાતે ખેલ મહાકુંભમાં તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધા યોજાઈ હતી રમત ગમતને પ્રોત્સાહન આપતા ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત પાવી જેતપુર તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધાનું સફળતાપૂર્વક આયોજન શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે કરવામાં આવ્યું હતું આ સ્પર્ધામાં જુદા જુદા વય કુલ ત્રીસ જેટલા ઉત્સાહી ખેલાડીઓએ ભાગ લીધો હતો ચેસ સ્પર્ધાની શરૂઆત શાળાના આચાર્ય શાહી શેખના હસ્તે કરવામાં આવી હતી આ પ્રસંગે તાલુકાની વિવિધ પ્રાથમિક માધ્યમિક શાળાઓ તેમજ ચાલીસ વર્ષ કરતા વધુ વય ખેલાડીઓએ બુદ્ધિ અને વ્યૂહરચનાની રમત ચેસમાં પોતાનું ઉત્કૃષ્ટ કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું ખેલાડીઓના પ્રદર્શનને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યા હતા સ્પર્ધાના અંતે દરેક વયજૂથમાં પ્રથમ દ્વિતીય તૃતીય એમ ત્રણ નંબરો આપી વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા દરેક તાલુકામાંથી પ્રથમ અને દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરનાર વિજેતા ખેલાડીઓ હવે આગામી સમયમાં યોજાનાર જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધામાં પાવી જેતપુર તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે आज रोज श्री शास्त्री विद्यालय ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર વિવિધ વય જૂથના ત્રીસ જેટલા રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ પ્રસંગે ખૂબ રસપ્રદ બાબત એ બની કે અંડર ઇલેવનના નાના ભૂલકાઓની રમત ખૂબ જ રસપ્રદ બની હતી જેની અંદર નાના ભૂલકાઓ ખૂબ જ ચતુરાઈથી સતરંગના દાવ રમતા જોવા મળ્યા હતા તમામ વયજૂથમાં જોવા મળી હતી સ્પર્ધાને અંતે દરેક વયજૂથમાં એક થી ત્રણ નંબર ફાળવવામાં આવ્યા હતા અને નિયમ અનુસાર પ્રથમ અને બીજા નંબરના સ્પર્ધકો આવનાર સમયમાં જિલ્લા કક્ષાની ચે સ્પર્ધામાં ભાગ લેશે સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યુઝ ને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર